તો bhavnagar જિલ્લાના સિહોરમાં રેપ વિથ મર્ડરની ઘટનામાં આરોપી દિશાંત ગોસ્વામીને પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે સિહોરમાં વૃદ્ધાનું ગળું દબાવી હત્યા કરવામાં આવી હોવાની ચકચારી ઘટના પ્રકાશમાં આવતા જ ભારે ચકચાર મચી ગઈ હતી. જોકે હત્યા કરવામાં આવી હોવાના બનાવ અંગે સિહોર પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ હત્યાની કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી લીધી છે.
સિહોર તાલુકાનું ગાંગડી ગામ છે. ગાંગડી ગામમાં રહેતા ચંદ્રિકાબેન ઉપાધ્યાય કે જેઓની વર્ષ ઇઠ્યોતેર છે, તેઓનો એકલતાનો લાભ લઈ તેમના પડોશમાં રહેતા આ કામના આરોપી દર્શન મહેશગીરી ગોસ્વામી ઉર્ફે દિશાંતગીરી કે જેઓની જેઓ ડ્રાઇવિંગનો ધંધો કરે છે, તેઓએ ચંદ્રિકાબેન ઉપાધ્યાય છે એમની એકલતાનો લાભ લઈ રેડિયો રિપેર કરવાને બહાને એમના ઘરમાં જઈ સૌપ્રથમ એમનું ગળું દબાવવાની કોશિશ કરી. ત્યારબાદ તેમની પર દુષ્કર્મ આચરવાની ઘટના જે અંજામ આપ્યો અને ત્યારબાદ એમનું વાયરથી ગળું દબાવી તેમનું મૃત્યુ નિપજાવેલ હતું. હાલ આરોપી છે દિશાંત મહેશગીરી ગોસ્વામી છે, હાલ પોલીસ કસ્ટડીમાં છે.